લખતર જૂના બસ સ્ટેન્ડ પર આવેલ ગટરનો સ્લેબ તૂટ્યો. ગટરનો સ્લેબ તૂટતા બોલેરો પિકઅપ ગાડી ફસાઈ. ખાનગી કંપનીની ટ્રાન્સપોર્ટની બોલેરો પિકઅપ માલ ભરેલ રિવર્સ લેતા સમયે સ્લેબ તૂટતા ગાડી ફસાઈ. ટ્રાન્સપોર્ટની ગાડીમાં માલ ખાલી કરતી વખતે ગટરનો સ્લેબ તૂટી પડ્યો, જાનહાનિ ટળી. સ્લેબ તૂટતા બોલેરોનું પાછળનું ટાયર ગટરમાં ઉતરી ગયું, ડ્રાઈવરનો આબાદ બચાવ. ફ- ફસાયેલી બોલેરો ગાડીને બહાર કાઢવા માટે જેસીબીની મદદ લેવામાં આવી. મદદથી બોલેરો ગાડીને બહાર કાઢવામાં આવી. ગુજરાત રાજ્યમાં અનેકો જગ્યાએ રોડ તૂટ ભૂવા પડવા, પુલ તૂટવા તેમજ ગટર ઉપર ભરેલ સ્લેબ ઉપર તૂટવાનો નો ઘટાડો વધારો જોવા અને કોઈ જગ્યાએ સામે આવી રહ્યો છે, ત્યારે લખતર જૂના બસ સ્ટેન્ડ પાસે ગટરનો સ્લેબ, તેની ઉપર ભરાયેલો સ્લેબ ખાનગી ટ્રાન્સપોર્ટની ક- ગાડી ત્યાં આવેલ કસ્ટમરને ત્યાં ખાલી કરવા પાછી મારેલ તે સમયે ગટરનો સ્લેબ તૂટી પડતા બોલેરો ગાડીનું પાછળનું ટાયર ગટરમાં ઉતરી ગયું હતું, જેને બોલેરો ગાડી ગટર વચ્ચે લટકી રહી હતી. સ્લેબ અતિશય જર્જરિત થવાના કારણે, ખરાબ મટીરિયલના કારણે સ્લેબ તૂટ્યો હોવાનું સામે આવ્યું હતું. સ્લેબ તૂટતા બોલેરો કારની અંદર સવાર ડ્રાઈવર અને મજૂરોનો આબાદ બચાવ થયો હતો. બોલેરો કારને જેસીબીના મદદથી બહાર કાઢવામાં આવી હતી. જો આ આ જગ્યાએ બોલેરો કારની બદલે અન્ય રાહદારી હોત તો તૂટેલા સ્લેબમાં ની ગટરમાં ખાબક્યા હોત અને મોટી જાનહાનિ થઈ હોત.